નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગોધરામાં ગરબા રમી પરત ફરતા પરિવાર પર હુમલો, છ અસામાજિક તત્વો સામે નોંધાઈ ફરિયાદ. ગોધરાના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતેના રમઝટ ગરબા મહોત્સવમાંથી ગરબા રમીને પરત ફરી રહેલા એક પરિવાર પર છ અસામાજિક તત્વોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ હુમલામાં દીકરીના પિતા અને પિતરાઈ ભાઈને ગંભીર ઇજાઓ થઈ છે. આ ઘટના મોતીબાગ પાર્ટી પ્લોટના સેન્ટ ઓનોલ્ડ સ્કૂલમાં બનાવેલા પાર્કિંગ વિસ્તારની બહાર બની હતી. પોલીસે આ મામલે છ અસામાજિક ઈસમો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, એક્ટિવા પર સવાર પિતા પુત્ર પાર્કિંગની બહાર જઈ રહ્યા હતા ત્યારે દીકરીના કપડાં એક કારના આગળના ટાયરમાં ફસાઈ ગયા હતા, જેથી દીકરીના પિતાએ કાર ચાલકને કાર થોડી પાછળ લેવા માટે વિનંતી કરી હતી, પરંતુ કાર ચાલકે કાર પાછળ લેવાની જગ્યાએ ઉશ્કેરાઈને ઝઘડો શરૂ કર્યો હતો અને કાર દીકરી ઉપર ચડાવી દેવાની ધમકી આપી હતી. કારમાં સવાર અન્ય એક વ્યક્તિએ પોતે પોલીસ ઇન્સ્પેક્ટરનો પુત્ર હોવાનું કહીને પિતા પર હુમલો કર્યો. આ જોઈને કારમાં સવાર અન્ય ચાર ઇસમો પણ બહાર આવ્યા અને છ જેટલા અસામાજિક તત્વોએ પિતા અને તેમની સાથે રહેલા પિતરાઈ ભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના સમયે ત્યાં હાજર રહેલા અન્ય લોકોએ હુમલો રોકવાનો પ્રયાસ કર્યો તો હુમલાખોરોએ તેમની સાથે પણ મારામારી કરી હતી. આ સમગ્ર ઘટનામાં દીકરીના પિતા અને તેમના પિતરાઈ ભાઈને ગંભીર ઇજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. પોલીસે આ મામલે સફેદ કારમાં સવાર છ અસામાજિક ઇસમો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. T V eighteen Gujarati, Godhra.